નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસ બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજના કપાસ બજાર ભાવ વિશે જાણવાના છે, તો મિત્રો વિડીયોને અંત સુધી અને પૂરેપૂરો જોજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસ બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ તો 1095થી 1492 રૂપિયા, જામજોધપુર 1300થી 1560 રૂપિયા, ગોંડલ 1231થી 1566 રૂપિયા, વિસનગર 1100થી 1526 રૂપિયા, ભાવનગર 1227થી 1495 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા તો 800થી 1474 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1300થી 1540 રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ 1466થી 1501 રૂપિયો, બોટાદ 1350થી 1530 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ તો 1380થી 1520 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1200થી 1550 રૂપિયા, જેતપુર 1076થી 1521 રૂપિયા. આગળ વાત કરીએ વિસાવદર માર્કેટ યાર્ડ તો 1314થી 1506 રૂપિયા, કુકરવાડા 1460થી 1521 રૂપિયા, હળવદ 1350થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા તો 1460થી 1580 રૂપિયા, કાલાવાડ 1300થી 1565 રૂપિયા, જામજોધપુર 1350થી 1580 રૂપિયા, રાજકોટ 1340થી 1555 રૂપિયા, અમરેલી 998થી 15.